તો સાબરકાંઠામાં પત્રિકા વોર થકી ઉમેદવારને ચકડોળે ચડાવવાનો પ્રયાસ શરૂ થયો છે. ભાજપે જાહેર કરેલા ઉમેદવાર ભીખાજી ઠાકોર મૂળતઃ ઓબીસી સમાજના ન હોવાનું સાબિત કરવાના બહાને નનામી પત્રિકાઓ ફરતી કરાઈ. સાબરકાંઠાના અરવલ્લીના ઠાકોર સમાજ વતી પ્રદેશ ભાજપના અપીલના નામે ફરતી થયેલી પત્રિકામાં ભીખાજી ઓબીસી સમાજના નથી અને આ વિસ્તારમાં ઓબીસી મતદાતાઓનું પ્રભુત્વ વધુ છે તેવું પ્રતીત કરાવવાનો પ્રયાસ થયો છે. જો કે પત્રિકા કોણે ફરતી કરી અને ઠાકોર સમાજને તેની સાથે શું લેવા દેવા છે કોઈ ઉલ્લેખ તેમાં નથી, પરંતુ ભીખાજી કેવી રીતે ક્ષત્રિય નથી અને તેમના પરિવારજનો અનુસૂચિત જનજાતિના છે તેવું ફસાવવા પત્રિકા ફરતી કરાઈ છે. જો કે આ મુદ્દે ભીખાજીએ પહેલેથી જ સ્પષ્ટતા પણ કરી દીધી છે, પરંતુ કોઈને કોઈ શિખંડી ચાલ રમનાર પત્રિકારૂપી માયાવી શસ્ત્રનો ઉપયોગ કરી રહ્યું છે. કોણ છે એ લોકો જે પડદા પાછળ રમત રમી રહ્યા છે એ તો તપાસનો વિષય છે, પરંતુ ભીખાજી ઠાકોરની સ્પષ્ટતા અહીં રજૂ કરવી જરૂરી છે.
હું બિલકુલ ઠાકોર જ્ઞાતિનો છું અને મારું ડામોર લખાય છે એ બિલકુલ સત્ય ઘટના છે, પણ અમારે ડામોરનો આખો બ્લોક છે, પંચાવન હજાર જેટલા મતદારો છે. હું ચાર વખત જિલ્લા પંચાયત સભ્ય તરીકે રહી ગયો છું. હું ચાર જિલ્લા પંચાયત સહકારી સંસ્થાઓમાં પણ છું, એટલે હું ઠાકોર જ છું. અને જ્યારે રાજકીય બાબત આવી ત્યારે બે હજાર ને અઢારની અંદર મેં ડામોરમાંથી ઠાકોર પણ કરાવ્યું છે. એ એસટીને ઠાકોર થતું નથી, ઠાકોર ડામોર હોય અને ઠાકરડા હોય એનું ઠાકોર થાય છે, એટલે બિલકુલ ઠાકોર છું. એ બિલકુલ તથ્ય વિહોણા જે મેસેજ વાયરલ થયા હતા એમાં કોઈ તથ્ય નથી અને હું બિલકુલ ઠાકોર જ છું અને એ બીજું ચૂંટણી લડી રહ્યો છું.